પુરુષોત્તમ યોગ અધ્યાય પંદરમો. શ્રી ભગવાન બોલ્યા, જેનું પરમાત્મારૂપ મૂળ ઉપર છે અને નીચે સૃષ્ટિરૂપ જેની શાખાઓ છે, છંદોબદ્ધ વેદ જેના પાંદડા છે એવા આ સંસારને પીપળાનું વૃક્ષ કહ્યો છે. તેને જે જાણે છે તે વેદવેત્તા છે. આ સંસાર વૃક્ષની સત્વાદિ ગુણોથી વૃદ્ધિ પામેલી વિષયોરૂપ કુંપળોવાળી શાખાઓ જે દેવો, મનુષ્યો અને પશુપક્ષીઓ રૂપે ઊંચે બ્રહ્મલોકથી માંડી નીચે મનુષ્યલોકથી આરંભી સ્થાવર જંગમ પર્યંત ફેલાયેલી છે. શબ્દાદિક વિષયોથી કર્મના બંધનોવાળા એના મૂળ નીચે ફેલાયેલ છે. આ સંસારરૂપ વૃક્ષ પ્રતિક્ષણ વિનાશ પામતું હોવાથી આનું કોઈ ચોક્કસ પ્રકારનું સ્વરૂપ નથી. આ સંસારનો સર્વ રીતે અંત થતો જણાતો નથી, તેમજ તેની સંપૂર્ણરૂપે ઉત્પત્તિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. એવા આ દૃઢ મૂળવાળા નશ્વર સંસાર વૃક્ષને વૈરાગ્યરૂપ મજબૂત તલવારથી આપણી અંદરથી છેદી નાખીને પછી પરમપદ પ્રાપ્ત કરવું જોઈએ, કે જ્યાં ગયેલા જીવો જન્મમરણ રૂપ આ સંસારમાં પાછા આવતા નથી. તે પરમપદને પ્રાપ્ત કરવા માટે તે આદ્ય પુરુષ પરમાત્માના શરણે જવું કે જેનાથી અનાદિ સંસારની પ્રવૃત્તિ વિસ્તાર પામે છે. જે મનુષ્યો માન મોહથી મુક્ત છે, જેમણે સંગદોષને જીત્યો છે, જેઓ કામનાઓ ત્યાગીને નિત્ય પરમાત્મ સ્વરૂપના ચિંતનમાં તત્પર રહે છે, જેઓ સુખ દુઃખ દ્વંદ્વોથી પર થયેલા છે, તેવા જ્ઞાનીજનો તે અવિનાશી પદને પામે છે. તે તેજોમય પદને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. તે પદને પામી મુમુક્ષુઓ સંસારમાં પાછા ફરતા નથી. તે મારું પરમધામ છે. આ સંસારમાં મારો જ અંશ સનાતન જીવરૂપ થઈને પ્રકૃતિમાં સ્થિત મન સહિત પાંચ ઇન્દ્રિયોને આકર્ષે છે. એ જીવ જ્યારે એક દેહ છોડીને બીજા દેહમાં જાય છે, ત્યારે વાયુ જેમ આજુબાજુના પદાર્થોની ગંધ લઈને ગતિ કરે છે, તેમ જીવાત્મા છોડેલા દેહની વાસનાઓ, મન તથા ઇન્દ્રિયોને લઈને જ બીજા દેહમાં જાય છે. ત્યાં કાન, આંખ, સ્પર્શેન્દ્રિય, જીભ, નાક તથા મનનો ફરી આશ્રય કરી જીવાત્મા વિષયોને ભોગવે છે. વિષયો સાથે જોડાયેલો જીવાત્મા શરીરને તેમજ વિષયોને કર્મ અનુસાર છોડે છે અને ભોગવે છે. તેની આ ક્રિયાઓ અજ્ઞાની મનુષ્યો સમજી શકતા નથી, પણ જ્ઞાનદૃષ્ટિવાળા વિવેકીઓ સમજી શકે છે. પરમપદ ઈચ્છુક યોગીઓ દેહમાં રહેલા આ ઈશ્વરીય અંશરૂપ જોઈ શકે છે, પરંતુ અશુદ્ધ અંતઃકરણવાળા અજ્ઞાની મનુષ્યો યત્ન કરતા છતાં પણ એને જોઈ શકતા નથી. સૂર્યમાં રહેલું જે તેજ સંપૂર્ણ જગતને પ્રકાશિત કરે છે અને જે તેજ ચંદ્રમા તથા અગ્નિમાં છે, તેને તું મારું જ તેજ છે તેમ સમજ.
હું જ પૃથ્વીમાં પ્રવેશ કરીને મારી શક્તિ દ્વારા સર્વ પ્રાણીઓને ધારણ કરું છું તથા રસરૂપ ચંદ્ર થઈને સર્વ વનસ્પતિઓનું પોષણ કરું છું. હું જઠરાગ્નિરૂપ થઈ પ્રાણીઓના દેહના આશ્રયે રહી પ્રાણ તથા અપાનવાયુથી યુક્ત થઈ ચાર પ્રકારનું અન્ન પચાવું છું. હું સર્વના હૃદયમાં સ્થિત છું અને મારે લીધે જ સ્મૃતિ, જ્ઞાન અને તેનો અભાવ થાય છે. સર્વ વેદો વડે જાણવાયોગ્ય હું જ છું તથા વેદાંત શાસ્ત્રનો કર્તા અને વેદોને જાણનારો પણ હું જ છું. ક્ષર નાશવંત અને અક્ષર અવિનાશી એવા બે પુરુષો છે. તેમાં સર્વભૂતો એ નાશવંત પુરુષ છે. તેમનામાં રહેલો જે અંતર્યામી પુરુષ સર્વભૂતોની ઉત્પત્તિના કારણરૂપ છે તે અક્ષર અવિનાશી કહેવાય છે. પરંતુ આ અક્ષર અને અક્ષર બંનેથી ઉત્તમ પુરુષ તો અલગ જ છે. તે પરમાત્મા નામથી કહેવાય છે. તે અવિનાશી પરમાત્મા ત્રણેય લોકમાં પ્રવેશ કરી સર્વનું ધારણ પોષણ કરે છે. તે અવ્યયરૂપ અને ઈશ્વર છે. હું આ અક્ષરથી ઉત્તમ છું અને અક્ષરથી પણ ઉત્તમ છું. તેથી લોકમાં અને વેદમાં હું પુરુષોત્તમ નામથી પ્રસિદ્ધ છું. હે ભારત, જે મનુષ્ય મોહત્યાગ કરીને મને આ પ્રમાણે પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે તે સર્વજ્ઞ હોઈ મને સર્વભાવથી ઉપાસે છે. હે પાર્થ, એ પ્રમાણે આ ગુહ્યમાં ગુહ્ય અધ્યાત્મ શાસ્ત્ર મેં તને કહી સંભળાવ્યું છે. આને જાણી મનુષ્ય આત્મજ્ઞાની તથા કૃતાર્થ થાય છે. મિત્રો, તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો.